So hello guys, welcome to આપણો ન્યૂ વ્લોગ છે ને આજે આપણે આવતા રહે ચંદ્રાસનમાં. તો તમે જોઈ લેજો આપણે મોનસાનું ચંદ્રાસન. આ બધા બંકા આપણે આવતા રહે ભેગા થઈ બૂમ પર આવા. તો જોઈ લો અને બંકાઓ ગોઠતા નહીં, ફરવામાં તો વાત નહીં થાય એવી ને. આપણે ત્રણ જણી રહે પણ મોટા પાયે લોગનું કોંકાજ ચાલુ કરી દીધું ને ઈવોને યુટ્યુબ ચેનલ મજબૂત છે, તો તમે સપોર્ટ કરજો ઈવોનો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. તો એનું કામકાજ એટલું મજબૂત છે ને કે વાત નહીં થાય એવી. ચેનલની વાત કરીએ તો આપણે ભાઈ ચેનલનું નામ શું હોય ભાઈનું? તુષાર વ્લોગર છે. તો જોઈ લો આપણે બંકો હ. અને તમારા ચંદ્રાસનમાં ફોટાશૂટ માટે આવવું હોય ને તો વાત થાય એવી નહીં કે મજબૂત લોકેશન હોય એનું. મોનસા આપણે નગરપાલિકાના સામેની બાજુ છે, એટલે કે પાછળની બાજુ છે. એક નંબર ફોટા પાડવાનું લોકેશન, એની તો વાત નહીં થાય એવી. તો તમે લોકેશન જોવું હોય તો જોઈ લો, પછી કહેતા નહીં કે બતાવી નહીં. મોટા પાયે જોઈ લો. ગોઠવાનું તો થતું નહીં મારે કે બધા મારા બંકા એવા હોય ને તો પછી હું બંકા મારા બધા હેવી ભાઈબંધ હોય ને તો પછી મારે તો ગોઠવું તો ના જ પડે. એના માટે જોરદાર બૂમ પર આવી દીધી છે. તો આગળ વધીએ આપણે બતાવીએ. તો કાયદેસર આપણે આવતા રહી. તો જોઈ લો આપણો હોમલ વગર મળી ગયો, આપણો બંકો જ છે એમાં. અને વાત તો કરવી નહીં કોઈ. આ આપણે તુષાર, કુલદીપ, એસપી ઠાકોર એક જ કોંકાજ કરીએ તો બે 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 ત્રણ અલગ અલગ ચેનલ બનાવેલી છે મોટા પાયે.
બધા સપોર્ટ કરો.
હમ વાત થાય એવી નહીં. આ બધા બંકાઓ આવી ગયા ખાલી ફરવા. અને અહીંની વાત કરું તો તમારે સાંજે ખાઈ બાઈને આવવું હોય ને તો એક નવાય શાંતિ, સોંગ બોંગ હારા વાગી હિન્દી અને વોકિંગ માટે આવવું હોય ને તો એ તમારા બહુ તો અવાય. એટલું બધું મજબૂત કોંગાજ છે ને વીડિયો વીડિયો શૂટ માટે તો અહીં એક નંબર જગ્યા. વાત થાય હ નહીં, ગોઠવાનું તો થતું નહીં, બધા ભાઈઓ જોવે જ છે, પણ આપણે ઊંધું કરીને ચાલુ રાખવાનું હો. માહોલ તો બનાવી દેવો પડશે. જો આપણા હારી હારી ટફાલ, આ ટફાલને બધા જોતા રહી જાય. અને અમારા એક ભાઈ છે પાછળ આવે તુષાર, મોઢું બંધી રાખ્યું કે વિડીયોમાં આવે ને એટલે એને શરમ આવે હો. તાને એમને એમ ખાલી તો ખાલી શોખનું એમને એમ બંધ્યું એમ તો ચોટ એવા ઉઠાવશો નહીં. મોટા પાયે કોંકાજ ચાલુ હોય, વાત થાય એવી નહીં. એ ટફાલ તો કહી દે.
જો તો બંકાઓ ગોઠતા નહીં, આપણે પહાડ રહ્યા ને બૂમ પર આવી જોરદાર, વાત નહીં થાય એવી, એક નંબર લોકેશન માટે તો તમે યાર અહીં આવી જ જાઓ એક વખત ફોટાશૂટ માટે. એવું વસ્તુ હોય ને કે વાત થાય એવી હ નહીં. તો બંકાઓ ગોઠતા નહીં, અડધા જતા રહી. આપણે એસપી તો અમે તમને ખબર જ છે ને કે જોરદાર બૂમ પર આવે. તો બધા ભાઈઓ ઉપર જો હી, તો હું જોઉં શિવ કોંગાજ છે, તો મને એવું લાગતું નહીં કે અધર જ્યાં જેવું હોય કે આપણને મજા આવે એવી હ નહીં. બધા બંકા આવતા રહી, બધા અલગ અલગ ગામના હી. અને આજે આપણે મેન ચંદ્રાસન હ, તો એની વાત કરીએ તો હાલમાં અમારો શું કહું છે તમને, તો જોરદાર કોંકાજ છે. ડફાલ, એ ડફાલ ચા જો, એ ડફાલ, એ ડફાલ. સો હેલો ગાઈસ, આપણે ઢફાલ હતી, આપણે એક હંગાત આવી છે. તે છોકરો જેવું કોંકાજ છે એનું તો જોઈ લે. અમારે અમારો લે તો એ જેનું છોકરું જ ગણો તો બરોબર કે આપણે બધા હેવી બંકાઓ છીએ, વાત થાય એવી નહીં. તો આપણે ડફાલ પડી છે ઊંધી, જોઈ લેજો. તો વાત નહીં થાય એવી. આપણા એરિયા એસપી બૂમ પરાવે હો, ફોટા તો પાડવા જ પડશે. જો આપણે એસપી આવતો રહ્યો, વાત થાય એવી હ નહીં તો ગોઠવું નહીં. તો આપણે સની ના મારે નહીં ખાવી, એ લપસણી ખાવાતી હે, હું ના ખાઉં. અહીં યાર કલાકાર અહીંયા જ છે ને બધા અલગ અલગ, વાત નહીં થાય કલાકારોને. આપણે અહીંયા મોને કોના બંકા હોય તો બધા જો શોખીન, ફૂલ શોખીન હો, ગોટતો નહીં આ ભાઈ. તો જાડુ જોઈ લેજો.
બે તે બે તે બે કોને બે કોને બે કોને બે કોને ભરવાના તમારા.
નવું કોક લાવો કે નહીં યાર, નવું માર્કેટ તો આપણે માર્કેટમાં નવું ઉઠાઈ છે. બે કોને બે કોને હોભરજો તમે, આટલું બધું બોલ્યા છે તો બે કોને જ હોભરજો. પણ મને ખબર નહીં તમારા પાસે ત્રણ હોય તો ખબર નહીં, પણ બે કોને તો હોભરજો જ. જો આપણે ડફાલને બતાવી દો તમને. એસપી તો યાર એસપી ગોટતો હે, તું જા લબર ને હેડો. અરે અરે કહી દો કોક કેવું તમારે.
આઈ એમ પુંજાપુરાના.
હા
પુંજાપુરા સરસ લાગે.
તો આપણા હા એ બંકા એવા આમાં બીજા મળે ને તો વાત થાય એવી હ નહીં, તો ગોઠવાનું તો ભૂલથી થતું નહીં.
બોલે જ કેસરી.
માહોલ જોરદાર બનાવી દીધો હો. આ મારા તો લોકેશન સારું હોય ને તો પેલા તો ફોટા જ પાડવા છે. તો કહી દે યાર, તું તો કોક કે
કહી દઉં, તું લપસણી ખાઈ લે એકવાર પેલા.
કહી દે. લપસોની તો હું થોડી છોકરું તે લપસોની કહું તું તો વાત કરી યાર.
એ કુદી પાસે લપસણી ખાજે એક.
લપસોની કાકા હવે કે આ તો લેજે જે
એ તો ચાલ તારે ખાઈ લે.
તાન
લે લે આ
અમારે જેની જો અમારે જેની ટપાલ છે રહી એ જો તારા તારે તારા જે ટપાલ તો પડી હાલ જ કપાઈ ના આવી તો જા લઈએ હાલ ના હાલ જાય.
તો કેમ પડ્યું?
જો પેલું રહ્યું નીકળ પડી હજા. હા મજા
એ આમ જઈએ, પતંગ આવી.
પતંગ ઓના ઓલે ટપાલ આવીએ તો લઈને આવતા રહીએ.
મેની આવો, આઈ મેની આવો, મેની આવો, આઈ.
ટપાલ આવીએ મોટા પાયે
હા,
ઉતારી દઈએ આપણે હો જોરદાર
ઉપર એક
માહોલ બનાવી દીધો આપણે મોટા પાયે. આપણે ગોઠવું તો હ નહીં હાલી વાર કે તમે બધા સપોર્ટ કરશો ને તો કોક આપણું અલગ જ લેવલ હશે. તમારા લીધે જ અમે છીએ એવું સમજી લેજો બધા. સમજી લેજો એટલે કે તમે છો તો અમે છીએ એવું કોંગત છે આપણું. તો બોલવામાં કોઈ ભૂલ થઈ હોય તો જોઈ લેજો. આપણા બંકાઓ બધા અધ્ધર જતા રહીએ. માહોલ બનાવી દો ને હું
માહોલ ગરમ.
ફૂલ માહોલ બનાવી દીજો. અરે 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 ગોટા નહીં હોય એટલે બધા જોઈ લેજો. અને ગોઠે બલસી એ તાર ઓલે ઢફાલ આવી લેવી હે? એ તો હમા પરી ઢફાલ. લોકેશનની તો વાત થાય એવી હ નહીં.
તરકા તરકા
એક એક બંકા ગોટા નહીં મારા હારા છે. ઓહો લોચા પડે તો આપણો ભૂલ થઈ જાય.
તરકા આવી યાર.
અલે પેલી રહી ટપાલ તો પડી જા લઈ આય ને. આની ટપાલ ને બીજી ટપાલ આ એક આ એક તો આ ટપાલ છે ને બીજી ટપાલ લેવા જાય છે.
लिया हूँ पतंग के लिए. ये मेरा जिगर का टुकड़ा, जिगर का टुकड़ा है मेरा.
મારો જીગરનો ટુકડો. સો હેલો ગાઈસ, આપણે આવી જાય ચંદ્રાસનમાં. તમે જોઈ લ્યો મોટા ભાઈ બૂમ પર આવા. હિન્દી તો બોલવું છે મારે પણ આવડતું હોય નહીં, પણ કોક કરવું પડશે.
એ મેં તો કહું પડી કે
આપે તો ખબર પડે છે.
આવતા રહી ચંદ્રાસનમાં, તો ચંદ્રાસનમાં ફરીને આવ્યા ને આપણે જવું છે અત્યારે બજારમાં. તો આપણે આ બે બંકાઓ જોઈ લેજો ને. તો બજારમાં શું લેવા જવાનું આપણે? તો એક ભાઈને ચંપલ લેવા જવાનું આપણે. આગળ જે બંકાઓ તમને બતાવું. અને બજારનો માહોલ એટલો બધો મજબૂત હોય ને તો વાત નહીં થાય એવી. અને શિયાળામાં તમારે સ્વેટર જોઈતો હોય ને તો માનસા નગરપાલિકાની સામે હા જોઈ લેજો. અને માનસા કોઈ પણ કોમ હોય ને તો આપણો મેસેજ કરજો આપણો, તો આપણો ફટ લઈને આવી જઈશું. તમે કોમ તો કરી આપશું, એ બધું જોઈ લો.
ચોરાફરી ખાવી હોય તો
તમારે ચોરાફળી ખાવી હોય ભેરુનાથની તો મજબૂત મળે હાટલ. અને એક આપણે ચાર વલ્લા હતા, પણ અત્યારે તો એક એક જ વધ્યો હોય એમાં. તો આપણે જોઈ લેજો, આ મોનસા પોલીસ સ્ટેશન, વાત થાય એવી નહીં, મજબૂત બનાવ્યું અંડરગ્રાઉન્ડ. અને આપણે મોનસા આપણે એક કોલેજ. ચલો ભાઈ, ફાઇનલી આપણે બજારમાં તો ભાઈ નીકળી ગયા છે ને, તો એક આવતા ચંદ્રાસનમાં જઈને આવતા રહ્યા. પણ આપણે ભાઈઓ હોય ને અહીંયા ભારત નોનવેજ સ્ટોરમાં હોય ને લગભગ કરી લેવા ઊભા રહે, એ કરી જ લેવાની. હ, તો કોણમાં પહેરવાની કરી લીધી. અને એ પણ તમારે જે વસ્તુ જોઈતું ને બધું જ વસ્તુ અહીંયા મળે. રમક છોકરોનો રમકડા સુધી બધી કોઈ પણ આઈટમ રાખો, તમારે જોઈતી હોય તો આવી જજો. અને ભાઈ આપણે કરી કોણમાં પહેરો, કોણમાં નાખીએ, જોઈ લો. અને માહોલ જોરદાર બનાવી દીધો આપણા સની. અને આપણે આવતા નેક્સ્ટ વ્લોગમાં મળીએ.